કયા મામલે તાલુકા પંચાયતમાં આવવાનું થયું, શું કહેશો?
સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની જે તાલુકા પંચાયત છે, છેલ્લા ત્રણ વર્ષમાં જે ભારતીય જનતા પાર્ટી ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરતી હતી, પરંતુ છેલ્લા ત્રણ વર્ષમાં તમે જો તો તાલુકાના સો ભંડોળમાંથી કરોડો રૂપિયાના કામો લોકહિતમાં વાપરવાને બદલે, સરકારના નીતિ નિયમના પાલન કરવાને બદલે આ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને વહીવટી અધિકારીઓના મેળાપીપણામાં સરકારી લોકોના ટેક્સના નાણાંનો દુરુપયોગ કરીને જે રીતે સ્માર્ટ બોર્ડ બનાવવામાં જે મોટા પ્રમાણમાં કૌભાંડ આચર્યું છે, આ કૌભાંડના તાલુકા પંચાયતના સભ્યોએ સામાન્ય સભામાં એનો વિરોધ કરવા છતાં પણ તાલુકા વિકાસ અધિકારીએ આડકરી રીતે આ કૌભાંડને સમર્થન આપવા માટે હું જાણતી નથી હોવા છતાં મારી જવાબદારી નથી એમ કરીને છટકવાનો જે પ્રયત્ન કર્યો છે, એ અનુસંધાનમાં તાલુકા પંચાયતના વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પદાધિકારીની સામે ગુજરાત સરકારના વિજિલન્સ વિભાગ હોય, તકેદારી વિભાગ હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય, એને ફરિયાદ કરીને બારડોલી તાલુકાના જે નાણાં છે એ લોકહિતમાં વાપરવાને બદલે પોતાની સ્વપ્રસિદ્ધિ માટે, કોઈ એક વ્યક્તિની સ્વપ્રસિદ્ધિ માટે જે પ્રકારનું ભ્રષ્ટાચારનું કૌભાંડ આચર્યું છે, એ અનુસંધાનમાં અમે ફરિયાદ કરી હતી. આજ રોજ અમારા બારડોલી તાલુકાના આગેવાનો તરુણભાઈ હોય, સ્વાતિબેન હોય, બોબી હોય, બોબીભાઈ ચૌધરી હોય, સુનિલભાઈ, રાકેશભાઈ, અન્ય આગેવાનોએ તાલુકા વિકાસ અધિકારીને ગઈકાલે રજૂઆત કરીને આજે એને મળવા માટે, એમને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે તાલુકામાં જે પ્રકારે સો ભંડોળ ફક્ત ને ફક્ત તાલુકા પંચાયતના કારોબારી સમિતિ અને સામાન્ય સભામાં એનો ઠરાવ કરીને એની કામગીરી કરવાની હોય છે, પરંતુ તમે જો ગામડામાં પોતાના નામ લખીને પોતાના નાણાં હોય એ રીતે જે પ્રકારનું આ તાલુકામાં ચાલે છે, એની સામે બારડોલી તાલુકા કોંગ્રેસ સમિતિ હોય, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ હોય, પ્રદેશ સમિતિ હોય, આવનારા દિવસોમાં આ ભ્રષ્ટાચારીને ઉઘાડા પાડવાનું કામ અમે બધા કરવાના છે. જો તાલુકા વિકાસ અધિકારી કોઈ પણ સંજોગોમાં આ બાબતની તપાસ ન કરે અને જે નાણાંઓ વાપરવા ખોટી રીતે આવ્યા છે, એને બિલ એને પણ એ કોન્ટ્રાક્ટરો, તલાટીઓ એને જવાબદારની સામે પગલાં લેવા જોઈએ અને આવનારા દિવસોમાં આની કોઈ પણ પ્રકારની ગંભીરતા ન લેવામાં આવે તો તાલુકા પંચાયતની સામે પણ ધરણાનો કાર્યક્રમ આ કોંગ્રેસ સમિતિ આવનારા દિવસોમાં આપવાની છે. ફરીવાર આ તાલુકા પંચાયતના પદાધિકારી અને ટીડીઓને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે આવનારા દિવસોમાં બારડોલી તાલુકામાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર આ કોંગ્રેસ સમિતિ ચલાવી ન લે, એટલા માટે આ પ્રતિનિધિ મંડળ આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.